માનું નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી, કે જે જીવનમાં પૂર્ણતા લાવે છે અને સિદ્ધિઓ તથા ચમત્કારો આપે છે. તે પૂર્ણતા જ માતાના દિવ્ય આશીર્વાદ લાવે છે, જીવનમાં અનેક ચમત્કારો લાવે છે. જેને આપણે અશક્ય માનીએ છીએ તેને તેઓ શક્ય બનાવે છે. બધાથી અલગ કંઈક જોઈને, બોક્સ બહાર કંઈક વિચારીને, તર્કસંગત મનની મર્યાદાઓને પાર કરીને અને સમય તથા અવકાશની સીમાઓને પાર કરીને ઘણું દૂર અને કંઈક વિશાળ દર્શન કરવું તે સિદ્ધિદાત્રી છે. સિદ્ધિદાત્રી તે છે કે જે તમારા પ્રયત્નોનું ફળ આપે છે. જો તમે પ્રયત્ન કરો છો પરંતુ તમને ફળ મળતું નથી, તે તમારા હાથમાં નથી, તે તો દેવીના હાથમાં છે. માત્ર તે શક્તિ દ્વારા માતાના દિવ્ય આશીર્વાદથી આપણા કામો પાર પડે છે.